તમે જુઓ છો કે આપણે આ પેંડા તો છે ને એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવા જ.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ માવાના પેંડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. માવાના પેંડા બનાવવા માટે 1 કિલો માવો લીધેલો છે અને 400 ગ્રામ ખાંડ લીધેલી છે. તો 1 કિલો સામે આપણે 400 ગ્રામ ખાંડનો ઉપયોગ કરશું. તો આપણે માવાને પહેલાં ખમણીની મદદથી ખમણી અને તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે પહેલાં ખમણીની મદદથી ખમણી લેશું. તો તમે આ રીતની કોઈ પણ ખમણીથી તમે ખમણી અને તૈયાર કરી શકો છો. બધા જ માવાને આપણે આ રીતે ખમણીમાં ખમણી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે આ બધો જ માવાને આ રીતે ખમણી અને તૈયાર કરી લીધો છે. તો આપણે હવે ખાંડની ચાસણી લેશું. તો આપણે ખાંડને આ કડાઈમાં એડ કરી દેશું. તો આપણે 1 કિલો માવો લીધેલો છે, તો તેની સામે આપણે 400 ગ્રામ ખાંડનો જ ઉપયોગ કરશું. એક વાટકી પાણીને ઉમેરી દેશું. પહેલાં આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને ખાંડને સારી રીતે ઓગાળી લેશું. તો આ રીતે ખાંડને હલાવતા રહેશું, તેથી એકદમ ઝડપથી ખાંડ ઓગળી જાય. તમે જુઓ છો કે ખાંડ આપણે એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો આપણે હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત આ રીતે હલાવતા રહેશું. જ્યાં સુધી ચાસણી ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે આને સતત હલાવતા રહેવાનું છે. તો આપણે માવાના પેંડા બનાવવાના છે. ચાસણીને આપણે વધારે ઘાટી થવા દેવાની છે. તો જ્યાં સુધી આપણી આ ચાસણી ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેશું. તો તમે જુઓ છો કે આપણે ચાસણી છે તે એકદમ સરસ ઘાટી થવા લાગી છે. તો હજી આપણે આ ચાસણીને વધારે ઘાટી થવા દેશું, જેથી માવો આપણે અંદર એડ કરશું તો પાછું ઢીલું થશે. તો તેના માટે આપણે ચાસણીને વધારે ઘાટી થવા દેશું.
તો તમે જુઓ છો કે ચાસણી આપણી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. તો ચાસણી આ રીતે ઘાટી થાય ત્યાર પછી જ માવાને ઉમેરવાનો. જો આ રીતે ઘાટી ચાસણી થશે તો એકદમ પરફેક્ટ રીતે પેંડા બનશે, તો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા જ બનશે. આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેશું અને આ માવાને ઉમેરી દેશું. તો માવાને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. માવાને આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે. તો આને 3થી 4 મિનિટ હજી આપણે આ રીતે સતત હલાવશું, તેથી માવાના ગાંઠા ન થાય અને મિશ્રણ એકદમ ઘાટું થઈ જાય. તો આપણે એક ચપટી એલચી પાવડરનો ઉપયોગ કરશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસને બંધ કરી દેશું. ગેસને બંધ કરી અને રૂમ ટેમ્પરેચર ઉપર અડધી કલાક ઠંડુ થવા દેશું. ત્યાર પછી આપણે પેંડા બનાવશું. તમે જુઓ છો કે આપણું જે આ પેંડાનું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. તો આપણે આ પરફેક્ટ પેંડા બને તે રીતે થીક થઈ ગયું છે અને ઠંડુ થઈ ગયું છે. તો આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. આપણે પ્લેટ ઉપર પહેલાં આ રીતે ઘી લગાવી દેશું. મિશ્રણને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જુઓ છો કે મિશ્રણ આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને એકદમ ઘાટું થઈ ગયું છે, તો હાથ હારે ચોંટતું નથી. તો આપણે પેંડાનો શેપ દઈ અને પેંડા બનાવી લેશું. આપણે હાથ ઉપર આ રીતે ઘી લગાવી અને આપણે પેંડા બનાવી લેશું. તો તમે જુઓ છો કે આપણે બધા જ પેંડા આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે બધા જ પેંડાને રૂપિયાની છાપ પાડી અને પેંડા બધા જ તૈયાર કરી લેશું.
તમે જુઓ છો કે આપણે આ પેંડા એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે.
તો છે ને એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવા જ. તો ચોક્કસથી એકવાર આ રીતે બનાવી અને ટ્રાય કરજો, તો એકદમ સરસ આ રીતે જ મીઠાઈવાળાની દુકાન જેવા જ પેંડા બનશે. આપણે એકદમ પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી જ પેંડા બનાવેલા છે. જો તમે આ રીતે પેંડા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. જો તમને આ પેંડાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.